સીતારામ, જય ગુરુ મહારાજ. Welcome back. દીવથી અત્યારે આપણે લાઈવ છીએ. જો અહીંયા હોટલમાંથી કંઈક આવું વ્યૂ છે દીવનું. આગળ હેઠા જઈએ, પેલા આપણે રૂમ દેખાડી દઈએ. કઈ રાજુભાઈ, શું કહેવાનું?
પેલા રૂમ દેખાડે દઈએ કામ છે હોટલમાં કેવો રૂમ છે.
આગલા બ્લોગમાં તમને દેખાડ્યો નથી, તો આ ટાઈપનું કંઈક વ્યૂ છે. રમેશભાઈ હેઠોથી ધક્કો કરાવ્યો. આપણે બે રૂમ રાખ્યા, એક આ રાખ્યો અને એક આ સામેનો રાખ્યો. જતા બોટીએ આવી. હાલ હાલ, આ પકડ, ખોલ. ના ખુલ્યો. કોઈ ખરે છે? આય કર. હા, રેડી લે.
ખુલે આ કાંટો તો દે.
એસી ચાલુ લાગે.
એસી તો કરે.
સો રૂમમાં આ જો ફિલ્મ ને જ્યાં નાખીએ લાઈટ થાય. વાહ રે, કઈ પાછું લુબડું લુબડું મજા આવે ને.
હા, લાઈટ આમ પુરાઈ તો
કઈ થાય છે, કઈ તો મજા આવે. લાઈટ ઝટકાઈ જાય ને. વાહ.
અને એસી ચાલુ છે.
સો દોસ્તો, આ એસી છે, આ પંખો, આ ટાઈપનો બેડ છે, આ ટાઈપનો આપણો રૂમ છે. જોઈએ જ અહીંયા શું છે ઇધર. આપણે કંઈ રાખવું હોય તો એનો માટે સ્પેસ છે.
ફ્રીજ છે, ફ્રીજ.
વાહ, અહીંથી હોટલનો વ્યૂ આવે, બીજું કોઈ નથી.
બટિયા ફ્રીજ છે.
ફ્રીજ છે કઈ?
આ જો.
હા હા, છે ને, જ્યાં હેઠું ફ્રીજ છે. ડસ્ટબિન. વાહ, રૂમ સારો હોય. ઇધર ટીવી ફૂલ સુવિધા, ઓપી, પાણી પીવાનો જગ, વોશરૂમ જોઈએ છે. વાહ, એ ઓહો, યા એક નંબર છે. પછી એમાં જો ટાઢું ગરમ જે પાણી જોતું હોય. આ ફિલ્મના જ્યાંમાં અરીસો, ફુવારો, વાહ. હાલો તો આપણો રૂમ બૂમ જોઈ લીધો. આણે જો રાજુભાઈની મોજ.
આથી જો કઈ આપણી કામ પડે તો ફોન કરવાનો.
હા, હાલ મારે કામ પડ્યું કોઈ તો.
હાલો,
સો હાલો આપણે હેઠા જઈએ, ફ્રેશ થઈ ગયા, હેઠા દીવમાં રખડવા જઈએ. રમેશભાઈ, બરોબર ને?
બરોબર જાય.
અમે જો નીકળે ગાટા મારો રોડ માથે બધા
દીવની ગલીમાં ફાટક
આ જતા આવો કે ગેટ હે ચિત્રકળા આ વરે કંઈક બને, પણ કામ બને એ નથી ખબર નહીં રાજી.
રોડ બને, રોડ.
કામ બને, રોડ બને.
રોડ.
ઓલું ઓલી જો વા હોડકા જેવું હે, હોટલ તાજ.
આ પછી આ ઓલી બંદર બનાવતા. ઓલી નેવી.
ના ના, લોટ્સ, હોટલ લોટ્સ.
નેવી ની છે.
વાહ, આપણી નેવીની હોડી છે, નેવીની આખી ઓલી બોટ છે આપણી, ઈ જોવા જાવે આગળ. અટાણ જોઈએ જ, લગભગ તો બંધ છે ઈ રાજુ. એ બોટ તો લગભગ બંધ લાગે.
સાઈડ હાલે આપણી જોવા.
કામ છે
સાઈડ હાલે છે જોવા.
તો તી કોન્ટ્રાક્ટ રાખ્યો, કાર્ય રાખ્યો કઈ?
આ કાર્ય.
ઓ આણા માફો જોવો હોય તો આનો કલર તો જો મેં કબૂતર રો બાકી ગાતા તે કાં કીધું રાજુ, આપણે આ બોટમાં ગાતા રે પૂછતા એને કે શા કાં જોડે. ઓય ભાઈ, આ ચાય ક્યાં મિલ, કहाँ મિલેગી?
અહીંયા બી મળશે બાજુમાં.
ઓકે.
વિડીયો ચાલુ કઈ સારું ન ખાતી.
હોપ. કઈ તીખા હે?
તીખી હે, તારે સાંજે દુખી આમ.
ઓહો, તો આપણે અટાણે આ બોટ તા બંધ છે તે ના જવાનું થતું ને, તો આપણે જાવું પોર્ટ કિલો હે.
લાઈટ નેટ ના.
ના લાઈટ ને એટલે ભાઈ ક્યાં કેબિન है, ચાલો આપણી શાને ચસ્કો મારતે હે और उसके बाद निकलते हैं કિલા देखने. દરિયાને વસારે જે છે ખાસ જેલ ઈ હે. આપણે વાં કિલ્લા માથે સડ અને આગળ લોકેશન દેખાડીએ, બહુ જોરદાર આવતું ઈ હે. ઇધર
હાલે હાલે ને ભાઈ ગયા જતા.
અમે ગાડી હોટેલે મૂકી દીધી બધાય કે આપણે હાલે ને આપણે જવું.
એક ઓર એક 11 की बस में जा रहे हैं हम. પાણું કાઢવાનું હોય ને ગમે હાલે ને જઈએ તો ઘડીક વધારે મજા આવે, જોવાનું વધારે જડે.
હા, એ તો કાર્ય એ તો ન કરે કાર્ય ડાયલોગ માર્યો એમાં સમજે કે ટાણું જ કાઢ્યું વાણી. એક ઓર એક 11 પછી ગાય. આ મેદાન જ મેદાન હે, હાંભો દરિયો હે. જો આવું કંઈક વ્યૂ હે. ફાઇનલી આપણે દીવ ફોર્ટમાં પૂગે આવ્યા, જે આ જૂનવાણી કિલ્લો હે દીવનો. આ ઓ યુપી હો એકદમ. ને આ વ્યૂ જો, આ દિવાલો જો,
પાણી.
ને આમ આ ફેટીગમાં પાણી ભરેલ છે. વાહ,
એમાં લાઈટ
આમાં લાઈટું થાય હજી. આ બાંધકામ તા જો પણ હે રજીયા, બાંધકામ તા જો.
એ પૂરું.
આ વેચમાં જો કયો નો ફોટો છે, એટલે એ લાકડાનો છે પાછું.
એસ ડોમેન બોય.
આ તો જો
આ રિક્ષા.
દેશી આ આપણે આ રિક્ષા હે, રિક્ષા. હજુ બેહું નથી ને તારે?
ચલ કે જાના હે, પેટ દર્દ કરે તો.
ચલના હે ચલના. ઓહો, આ ટાઢરી હે પણ હો ગજબ ટાઢર છે કે નહીં?
ટાઢર બહુ છે.
ઠીક છે, આણે ફેટીગમાં દરિયો રહ્યો ને
વાહ, હજી કંઈક કામ
આ જો ફૂલ ઝાડુ તો
હજી એવા ઉપર ચડ્યું ને તાર જોરદાર મજા આવી છે.
હાલે જો.
આ તો જો આ ફૂલ ઝાડુ તો જો.
વાહ, કંઈક કામ હાલે હજી.
ને આ જો જોરદાર ના ફૂલડા હે,
હવે ફૂલ ઝાડ મસ્ત ના બે ગમે આગમાં જ વાવ્યા લાગે નવા
આગમાં જીને જીવાન થઈ જાય. હા,
વાવ્યા છે ને આ વાવેલ છે વેલા.
અંદરથી જોરદાર કિલ્લો. હા,
આ જે કામ લાગે જો આગળ.
હે હા, પછી
જો. પછી કામ
આ જો આ બિઝનેસમેન સાલા એક લાપડ દૂંગા ના કાન કે નીચે.
હાલે નીકળ્યા છે.
પછી આગળ કિશન નહીં કે કો મારું સીન ડિલીટ કરી નાખજો. એ તો એની મોરથી હોય. ઇધર ફોટો શૂટિંગ ચલ રહા હે. આહા, આ કામ હે રજો વિચારે હે.
લાઈટું ને ફુવારો થાય એમાં.
એ પાછો મળી ગયો.
હા, એ જો પાણીમાં કિશન ફુવારો.
ઓહો, વાવેલી તોપ છે, ફોડવા નથી જવી ને. ચલો, આથી રસ્તો છે, નથી જાવું આ તોપ.
અહીં
હાલો ભાઈ, રાજુ કે આપણે તોપ નથી ફોડવી.
ઉપર છે ને.
ઓહો, આ કિલ્લા તો જો,
આશા જો.
યામાં માણસ ને આ રોઢા ના લાગે. આ
લોઢાના છે.
હેવી આ જાડો તો જો, આ બાણું હોય
ત્યાંથી મારે હા.
એને, આ બાણું જાડું તો જો હલતું ને.
હા, મારા જીવન નથી.
ઓ હેઠ ગીરે ગલ હે કઈ
તારા જ્યાં કોઈ ન લાગે.
કે આ જારો, આ તો રોંગ નંબર હે.
એ વાહ હે.
ઓકે, સોરી રજુભાઈ.
હા ભાઈ.
આ કિશન ન કરે આવા જોઈએ. હા, રસ્તા અવરા ચિંતે. આ કિશન ગારો નાઈ નુઈ નાઈ નુઈ ખુદા કરે.
મોર થાય ને કિશન ને વાહે જાતે. કિશન તો કિશન કાયમ આવતું હોય.
તું વરે કાના કાયમ?
હા, તો એ તો કાં કે તું મોર થા.
એ તો હવારે ઉઠીને
હાલો, હું કાયમ આવા.
તું આવ્યો ને?
હા, હું કાયમ આવા.
હા, તું કાયમ આવ, તું મોર થા ને વાહન લગન આવી.
હાલો, એ રિક્ષો આવે, રિક્ષો આવે, રિક્ષો.
રિક્ષો નો કહેવાય એને એવું.
બ્રેક મારી ને
એને રિક્ષો નો કહેવાય.
રાજ્યો બ્રેક લાગી છે.
પાવર સ્ટીયરિંગ છે અમારા.
હે એ ઇધર સે તળ હે.
અરે ભાઈ, આંગળી કી ફરે કુછ તો હે ઇધર.
હે
હાલો.
ઓહો, આમાં થોડુંક રેસ રાખજો. ઓ આ જો આ
ટેકા લેના પડતા હે
આની તાણ પડે
સુરેશ, ટેકા લેના પડતા હે.
હે. और ये तड़ खत्म होने के बाद फिर से दड़दड़ाएंगे आ गया।
અહીં જો.
कहाँ हो गया?
એ બટિયા, મિશન પાર.
फिर से दड़दड़ाएंगे आया। ओ होय, हालो तो फोड़वीन रेजू।
વેરી તોપ, વેરી વેરી મોટી મોટી તોપ.
अभी इधर हमको बुलाया है ये वाले तो फोड़ने के लिए। જારો પેલા મને લોકેશન જોવા દે.
કિશન ને ફિટ કરો, કિશન ને ફિટ કરો અંદર.
હાલો રેડી, લોકેશન રેડી. હાલો હાલો.
વ્હાઈટ લે લે, વ્હાઈટ.
હે
ફળતા પોરબંદર પૂગે કે નથી પૂગતી?
કિશન ને ફિટ કરો પેલા.
પોરબંદર નથી પુગાડવાની ના તો આપણે રહીએ.
કિશન ને ફિટ કરો. હાલો અમે
હાલો હાલો રાજુ, હાલ માર દે. રેડી છે?
રેડી.
હા, રેડી છે. હવાઈ ગયું, હવાઈ ગયું.
ગોળો વાઈ ગયેલું તો.
બીજા ટ્રાય કરીએ.
વાહ, અને આ આપણી
નહીં થાય નહીં હેઠો ભેગું નહીં થાય.
ને આ કાંઈક જેલ હે દરિયાન વિચારે. કેવી જેલ કહેવાય આને રાજુ?
ખાસ જેલ.
खास जेल से भाई। इसकी मूर्खाई आप देख सकते हैं। હાલો ખીચો.
થોડા
હા ખીચો, તમે રૂપાર લાગો.
હવાઈ ગયો.
<laughs> जी की मारी है, इधर कुछ नहीं है। कहाँ हो तोरा कारा? तेरा मुंह कहीं लबू सबू थे हैं?
લપટ કે પડ મત જાના વરના.
तेरा मुंह क्यों लबू सबू होता है? इधर देख तो।
આ તો મેન્યુફેક્ચરિંગ હાલે જો આજે.
हाँ हाँ,
આની તો આજે હવે હાકી જ ને લ્યો તું ઘેર ભેરીને છે એટલે.
કેણી મેન્યુફેક્ચરિંગ કા મેન્યુફેક્ચરિંગ હાલે ભાઈ?
આ જા બધા મેન્યુફેક્ચરિંગ હાલે કિલ્લાનું.
ઈ તો કોન્ટ્રાક્ટ રાખ્યું હોય તો આપણે જોવા આવ્યા ને.
મેન્યુફેક્ચરિંગ કેને કીએ તો પેલા ખબર પડે.
ને જ ખબર પડતી.
જોઈ લે પેલો એ અહીંથી ખબર પડે.
હા, આથી હેરખો દેખાય.
આ તમને કઈ તમને જોઈ અને ઉપર ચડે હા હા કઈ ખબર પડે.
ये जेल है और ये जेल से भागे हुए कैदी है।
હા, એ ખાસ છે. આપણી પાછા ભાગ્યા જો. હા, ઉપર ચડવું એ કે
આ હેઠું છે જો.
ના, પછી જાય, પેલા અહીં જાય કાર્યો ને બધું આવું.
હાલો ને, અંડરગ્રાઉન્ડ જાઉં હે
કાં હે અંડરગ્રાઉન્ડ?
હાલો.
કાં અંડરગ્રાઉન્ડ છે?
કામ મને ખબર હોય કે કાં અંડરગ્રાઉન્ડ.
તો તું કાં આવ્યો તો દીવ?
ઓલે ખેરે આ નતું મેં એટલે ફેરે.
ત્યાં વોચમેન હતો પરવા.
હા, વોચમેન હતો ને.
આ ગેટ પાસે ઉગતો.
આ લાખ આ પથ્થરમાં જતા કોતાણે.
હા, કોતરણી કામ મસ્તીનું હે. એ આ તો કંઈક સિક્રેટ રૂમ હે. ઓ my God, amazing કારું ભાઈ. જો આના લખણ જો. હલે એ ભૂઠો પડ, ભૂઠો પડ. હાલે નીકળ્યો નહીં.
ઓ વાહ, એ આ સીન તો જો.
ઓહો હાય.
કોતો લે એકદમ કાતિલ.
પાક.
હાલો, વાહેનું બધું દેખાય ને ત્યાં બેસી જાય હેઠા.
હા,
આ વ્યૂ હે ને
આપણે સુરેશભાઈ કારુક ને વાં જોઈએ, પણ હેઠું તો જોતા નતા બધી તો જો.
યા. હાલો, વાંથી ગુલાટી મારા જોજો આ જોજો રાજુ હટતે જરા હટા જજો.
ફરતી ગમ. આ ગુલાટી મારે જો. જાય જાય ને આવતો તું. હાલ આ ગુલાટી મારે.
માં દરેક લોનમાં મારા કી કરા.
લોનમાં પુગાય, લોનમાં નો આ ઝાડવા માથે, આ ઝાડવા માથે પડે જાય, વાંધો નહીં આવે. માર હાલ.
ઓલી તોપુ તો જો રે,
ગુલાટી નથી મારવી.
ઓલી તોપુ મારી છે ને. હાલો,
<laughs> ગત નો બોલ.
कैसा लगा हम ये क्या हो
ઠી હા તો જાય.
રાજુ, પાસપોર્ટ કાં હે?
કાં જોઈએ પાસપોર્ટ? કાં તોણે 1 2 3 4.
हैं?
ખોટી ને
<laughs> મને ખબર.
આ જો તો આ એક વસ્તુ હે, આ એક વસ્તુ હે. આ લાઈટ માથે, આ એક લાઈટ માથે જો કઈક હે.
લાઈટ. રાજુ, પાસપોર્ટ કાં હે? 18 પછી.
કાં છે ખબર છે? હે
ક્યાં કરવું?
કાં હે?
જો ના કોઈ કે ફાકી ખાઈને થૂક નાખી.
વિડીયો ઉતારો તો
આ બેદરકારી માણસ ને. ઓહો હો, લાઈટો માથે થૂકું નાખે જાવ.
ઓહો, એ દરિયાનો અવાજ આવો.
મોજા મોજા ખખડે હે. કિશન ખોવાઈ ગયો.
આ કામ હે કોરેકા દીપઘર.
કોરે કા દીપઘર. એટલે ઓલી લાઈટ છે, ઓલી લાઈટ કેવી કહેવાય? લાઈટ કઈ લાઈટ કહેવાય? દીવા દાંડી.
ઈ તો વાણી છે.
એ તો જો દંડીઓ દેખાય એ છે, પણ આ તોપું જાજી નહીં હોય. જો
ભાઈ કાંઈ નહીં કે મારે આ હાટું કરવા આવ્યો.
તોપ લઈ લેવો.
હા, હાટું કરી નાખ ચાલો.
વાડીમાં ફિટ કરવો હે ને ભૂંડણા હારું. આ તો ગોળા છે.
કા?
એ આ ગોળા હે, આ ફૂટ છે.
ઓહો, આ વજન કેટલું છે?
ઉપર છે તારા ઉપાડજે.
આ સોટાડે છે ભાઈ, આમાં ફીટ છે આ.
નકર તારે જ્યાં ન ઉપાડે ને હાલે નીકળ્યો ફીટ જ હોય ને.
હાલે. આ કોટા ગોળા છે.
ખોટો હે.
હા.
અહીં કાઢી લીધો. જો અહીંથી મસ્તીનું છે લોકેશન. જો આ દરિયો છે ઇધર, મોજા મારે રહ્યો મોજા.
દરિયો મોજા જ મારે રમેશ.
ઈ દરિયો મોજા મારે આ.
હા. મારું સીન લે મસ્તી.
હા, મસ્તીનું સીન હાલ. રેડી. ઓલો મસ્તીનું.
મસ્તીના મોજા મારે રમેશ.
અહીં જો મસ્તીનું સીન લેતા. હવે પાછા તો એવું ભેજા અહીં પગ રાખીને ઊભો. આજે આ પાણા આમ પડ્યા મસ્તીના. પાણા માથે ઊભી મસ્તીનું સીન આવે કે નહીં?
દેતા એ દેતા. જો આપણે આ કંઈક જોતા જોતા આવ્યા ને આ કંઈક નવીન છે. જો આવડો આ રૂમ છે પેલા મારા ખ્યાલથી ને આખી કઈ સરળ જાય છે એટલે ખાડામાં આપણે ના જે નિરીક્ષણ કરીએ છીએ કામ હે.
આ જો આ કે કામ.
ઓલો ટીવી શોકેસ છે કાં રાજુ?
હા, એ ના હે ને ઓલું હોય ટીવી.
ટીવી થોડી પેલા જમાના.
હા, પણ એનું કંઈક હે ને એ હોય.
ઓહો, આ જો આ બધી આ ઓલા દરવાજા.
બધી કંઈક છે એવી સિસ્ટમ. આમાં જો આગમ તરીકો હે ને તે બરોબર ઝાખું થઈ જાય જરાક.
આ ગાડું શું કામ હે?
આ તોપુ ના તો જો ઢીગલા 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 પડ્યું.
ધડ મશીન છે ઓટોમેટિક.
ઓહો,
ધડ મશીન છે, ધડ મશીન કટાઈ ગયા. ધડ મશીન, ધડ મશીન.
ઘડમસિંગ.
એ વાં બેહેન જો મારવાનું ટોલીમાં છોડે લેવાનું. આ સ્ટ્રક્ચર બહુ જૂનવાણી છે. કટાઈ ગયા. હુક ને હે જો ટોલીમાં ક્યાં જોડવાનું એવું નો રહી.
ના, આ જો જાજીના તોપુ પડ્યા. આમ આગળ જો કેટલા તોપુ પડ્યા.
હે, આનું કામ જોરદાર.
આ હે ને જરાક સિસ્ટમેટિક બનાવ્યા.
એ આ તો આપણે चीज है ना, देखिए आप ये क्या है, आपको पता है?
આ જો આ કંઈક નવીન છે,
देखिए ये और इधर कीजिए।
ઊંડું હે આ થોડું.
ये जो चीज है ना दर्शक मित्रों, ये क्या है आपको पता है?
ના ભાઈ,
तो मुझे भी नहीं पता। चलो
કઈ હાલ તો થા.
આ તો જો.
જો આ હે ને હું પાસ મળે હે ને બધે હારામાં હારું તે દું આવ્યો હતો તો આ વસ્તુ લાગી હતી. આ કે કઈ નવીન હે ટાઈપ રૂમમાં કાચની પેટીમાં કઈક છે.
હા, કાચની પેટીમાં.
હા, જો આ રહ્યું. જો આ મસ્ત છે.
ક્યાં લખે છે પ્રણામ.
હટતે જરી.
યુ જે જ આમાં કંઈક છે ને મહત્વ અહીં છે એટલે તો કાચની પેટીમાં રાખ્યું.
આ વાંચતા આવડે તો વાંચ લીજો.
આમાં ઈ હું તો ક્યાં જોતા અહીં કવર કર્યું છે એટલું.
એ છે ને કે
એટલું કવર ક્યાં કર્યું છે આ વસ્તુ?
આ જો લાભ.
અહીં જો, આથી આખું વ્યૂ દેખાય ફરતી ગોરાનું આખું.
જો આ આખું હે ને, આખું દેખાય મેપ. જો તમારે આપણે ફોટા ફોટા કરતા હતા
એ તો ગયો, પણ જો તમે નોટિસ કર્યો ને તો આ જો આ બધું છે ને કોરે કોરે પાણાને છે ને કાપે કાપે બનાવ્યું. જો આ બધું જો ના એવું હે.
કોતરેલ હે ની.
પછી આ જો પાણો હે, આ બધું હેઠું ખાડામાં બનાવ્યું.
જો તમે વાં ગાર્ડન મસ્ત નો બેહવાનો જો વાં કરીએ.
વાહ, એટલું ઊંચું હે પાણા માથે.
આ દીવા દાંડી છે અહીંયા.
હા, એ દીવા દાંડી છે.
તો શું કહેવાનું છે બાપુ તમારું?
હે બહુ સરસ વસ્તુ છે, જોયા લાયક સ્થળ છે.
કઈ કહેવાય?
અમને બહુ આનંદ આવ્યો ને,
તમે વિઝિટ કરજો અહીંયા, અમને બહુ આનંદ આવ્યો છે અહીંયા.
અમને બહુ આનંદ આવ્યો, તમે આનંદ લેજો. આ ત્રણ
જો ફાઇનલ આપણે આ દીવા દાંડી પૂગે આવ્યા ને ફોટો શૂટિંગ હાલે છે. આ કંઈક આવી દીવા દાંડી છે એટલે કે કહેતા હે, આપણે તો ખબર નથી. આ રાજુ ને કાર્યો ફોટા પાડે જો અહીં જોતા. હા, એ ફાઇનલ આપણે આ કિલો થયો પૂરો ને આપણે જવાનું હોય ચર્ચ જોવા. બહુ મોટી છે, આપણી ફિલ્મોમાં આવે ને એ તો ટૂંકમાં આપણે બહારથી ઉતાર્યું કે ના ત્યાં અંદર ફોન લઈ જવાનું મને ફોટો શૂટિંગની એ લગભગ ના કંઈક મૂવી શૂટ થઈ ગયું હું કીએ માણસ બરોબર ને રજુભાઈ?
હા,
આણી તો જો શોપિંગ આ જો કિશનભાઈ
માજી બધી મેળી.
કિશન ને કાજુ ખાવા
જો આ માજી આપણા પાડો છે, ખાપટના હે
કિશન ને
ને આ કાજુ હોય આ ફોચરા વાળા. કિશનભાઈ એને કિલો કિલો ઠપકાઈને ખાધા હતી ભાઈ હતી. હજી 1 કિલો ભાઈ કિશન 2 કિલો લીધા ભાઈ.
ગોવાના હો.
ના, કાજુ બહુ સારા.
કાજુનું સ્વાદ તો જોરદાર છે. આ આઈટમો જોરદાર છે બધી. કાજુ ક્યાંથી આવે માજી?
મારે ગોવાથી આવે.
ગોવાથી.
નાખી દીજો આય વધારે.
ગોવાથી આવે ને પાછો મારે બહાર જવાય નહીં.
આ બીજો કિલો હે, નાખ દીજો.
જો આપણે આ સર્ચ છે, અંદરથી તો બહુ જોરદાર છે. કલ્પના ને બહાર બહુ કેણ ને કેણું જે આખું કામ છે ને બહુ અતિશય મસ્ત છે. જો આ લાઇટિંગ ને અંદર તમને દેખાતું છે ને આપણે એના મનાય છે ને અંદર, એટલે આપણે ઉતરવાનું થતું ને. ને કંઈક 1602, 1601માં હાલે પકડજો.
1601માં બનવાનું ચાલુ થયું હતું ને 1610માં બન્યું.
આ વસ્તુ આપણે ત્યાં હતો ને એને જોયું હતું 1601માં ચાલુ થયું હતું, એટલે 1610માં આનું કામ પૂરું થયું.
ઉમા હે. ચાલુ થયું તો 1610.
10 વર્ષ હતા આ ચર્ચનું કામ આવેલું રોગું. ને અંદર જે બહુ જોરદાર છે. આપણે અમે ઘડીક બેઠા હતા ને એટલે એમ થયું કે આપણે બેઠા રહીએ.
વેર્યું જો 1938 કા લખેલા જોરી.
અંદર બાંધકામ ને બહુ જોરદાર છે, પણ ત્યાં અંદર હે ને
આ મૂર્તિ બેહાડી તીણું છે
10/11/19.
આપણે વિડીયો ઉતારવાનું મનાય અંદર, નકર તમને દેખાડત.
ને આપણે ઉતારવાનું થતું એને મનાય હોય
400 વર્ષ.
મનાય હોય ને ન ઉતારે.
હે 400 વર્ષ.
ને. 400 વર્ષ, હા
આમાં મેપમાં
1600 ને હા 400 ને માથે વરસ.
400 ને માથે 24 હક વર્ષ,
હા 400, હા 424 14 વરસ થાય.
414 વર્ષ, 414 વર્ષ જૂનું છે.
414.
તે લાકડામાં જે બાંધકામ છે ને કાંઈ રૂમું એક સ્ક્રેચ કે કઈ નહીં. ને અત્યારે જે આ દી આઈથો ને અટાણે જે ફરવાની મજા આવે છે ને, ઓસમ હો, એટલે એક નંબર અટાણે મજા આવે.
વાતાવરણ ને બહુ મસ્ત.
અટાણે લાઇટિંગ નો વ્યૂ બહુ જોરદાર છે.
લાઈટો બાઈટો મસ્ત
આપણે અટાણે પૂછીએ છીએ જો જવાનું હોય કે શું બંધ છે રજી.
નહીં જવા દે.
આ ચાલ આનો સીન જોવો, વ્યૂ જોવો, એક નંબર લાગે હો. પણ કાલે
કાલે આપણે જઈએ ને.
અંદર જોયા જેવું હે, પણ હે ને
મોડું થઈ જાય તો નહીં જઈએ.
આજે અટાણે તો બંધ છે.
અહીં અંદર બહુ મસ્ત જોયા જેવું. અમારે વારો જ ન આવ્યો. અમે આપણે પોર્ટ જોવા ગયા હતા, કિલ્લો જોવા ગયા હતા, એમાં વારો જ ન આવ્યો ને થોડુંક મોડું થયું. લાઇટિંગ ને જોરદાર થાય. મેળા કાલે જોવાતા જાવ, આપણે ફિલ્મોમાં જોતા ખબર પડે ને કે અંદર કામ હે. બરોબર ને રજુભાઈ?
બરોબર છે, જોવા જેવાય.
કાલે વાત લાઇટિંગ ને બાકી દીવમાં આપણે દિવસ કરતા હાજી લાઇટિંગ ને બહુ જોરદાર હોય, ફેરવામાં બહુ મજા આવે.
તારી કે નહીં?
આમ બેઠું
ફૂડનો એરિયો હે, નાસ્તા પાણીનો. લાઇટિંગ લાઇટિંગ
ચિકન, પાપલેટ, ઝીંગા, બિરયાની.
એ યાર, એ વેજ છે અમે. ના ના, જો અહીંયા આપણે ખાવાનો છે ગોલો. અભી ખાએંગે ગોલા. આપણે નાસ્તો પાણી કરી લીધા, જમી લીધું હે નિરાતે. હવે આપણે ગોલો ખાવા આવ્યા હે. એ મેનુ હાલે. એ જો આપણો એક ફેન છે અહીંયા.
આ બાપુ શું કરો?
ગોલા. હા, શિયાળામાં ગોલો પણ.
બાપુ ગોલો ખાય, ગોલો ખાવા વળી ગયા કા?
એ શિયાળામાં ગોલો, શિયાળામાં ગોલો.
હાલ જમાવટ છે કઈ.
આપણે બધાને હરખું આણી દેજો. નોખો લીધો છે,
એ કયો હે?
ઓરેન્જ,
ઓરેન્જ લીધો.
પીરો લીધો એને,
સફરજન ની સફરજન ના ના સંતરું.
તો ગોલો ખાઈને પાછો કંઈક નવીન મળી
ખાટો ખાટો હે.
કઈ
પાછું કંઈક નવીન ખાઈએ.
ખાવાનું જ કરવાનું હે આજ આપણે. ખાવું પીવું ને મોજ કરવી કઈ.
બોલ આવ્યા.
હે?
મોજ કરવા તો આવ્યા.
હમ.
તો ફાઇનલી આપણે પડ ગયા પથ્થરીમાં, અટાણે થાકે ગયા ને હવે આપણે આવે નીંદર. તો આપણે <laughs>
રાતના વાગ્યા 3, નીંદર જ આવે ને કુંડા. અટાણ સુધી ગપ્પા મારે મારે થાવ ધ્રાણા આવ્યો.
ત્રાણા ને એવો આપણે આજનો વિડીયો કરીએ છીએ આ પૂરો ને કાલે ભેગા થયા છે. મહેમાન આપણે બોલી દે, લાઈક છે, સબસ્ક્રાઈબ બોલતા આવડે સારું.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
હેરખું બોલ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ઓકે.
ઓકે, ટાટા.